અડાળી જરણ ઝપટ વિનતી કિલકાટા કરતી ફળ ફૂલ ખીલંતા મૂંગા મયુર કિલોર કરંતા ઢેલડિયાળી ઢુંગે વર્દી મોર રૂંગા જણતી લીલા ધરણા ચરતા હરણા ઢેક દેતા ડુંગર પહાડમાં જાતા જાતા જોઈ લટકાળી લાકણિયાળી સહુ નદીઓ વહેલી સમુંદર મળવા ઘેલી થાતી એ હેરણ હલકારી નદી રૂપાળી જોબનવાળી નખરાળી.
ગમકારીયું બોલે હો ભાઈ, આવી ગમકારીઓ તમારે સાંભળવી હોય ને તો ગાંડી ગીરમાં આવવું પડે. વાહ ભાઈ વાહ.
શિયાળિયા કદાચ ફાટીને ધુવાડે જાય ને, કાંધરોટો નાખી જાય ને કાંધરોટો, તો એ કુંભાતર ઉપર ઘા ન કરી શકે.
એવું નથી કે ગીર બધાને હાચવે છે, સુરાવને હાચવે છે, સતીને, અને એવા ખૂંખાર બહારવટિયાને હાચવે.
ઘણા સમયથી મારું સપનું હતું ગીરના નેહડામાં બ્લોગ બનાવવાનું, ગીરના નેહડાનો એ આવકારો જોવાનું આજે પૂરું થઈ રહ્યું છે. તો ચાલો મારી સાથે કે જ્યાં તમને મીઠો આવકારો મળે છે, આશરો મળે છે, એવી લીલુડી ધરતી એટલે અમારી ગાંડી ગીર, અને ગાંડી ગીરનું અમૂલ્ય ઘરેણું એટલે ગાંડી ગીરનો એ નેહડો. તો ચાલો હું તમને બતાવવા જઈ રહ્યો છું ગાંડી ગીરનો એ નેહડો, કે નેહડાનું જીવન કેવું હોય છે, નેહડાની સંસ્કૃતિ કેવી હોય છે, નેહડાનો આવકારો કેવો હોય છે, નેહડાનું જનજીવન કેવું હોય છે, કેવી રીતે નેહડામાં માલધારીઓ રહેતા હોય છે, તે આજે મારા બ્લોગ્સમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું. ખરેખર ખૂબ ખુશી થઈ રહી છે, આનંદ થઈ રહ્યો છે કે આજે હું નેહડામાં છું. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું ગાંડી ગીરનું એ ઘરેણું એટલે ગાંડી ગીરનો નેહડો. તો તમે જોઈ રહ્યા છો આ તેનું પ્રવેશ દ્વાર છે. આપણે પ્રવેશ કરી રહ્યા છીએ ગીરના એ નેહડામાં. તમે જોઈ રહ્યા છો કે સંધ્યા ટાણું છે અને બધા માલઢોર ગીરમાંથી ચરીને પોતાના નેહમાં આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો આ છે ગાંડી ગીરનો નેહડો. આ છે આપણી સંસ્કૃતિ, આપણો અમૂલ્ય વારસો જે આજે પણ આ ગાંડી ગીરમાં જીવિત છે.
અને ગીરના ખાસ કરીને આ માલધારી લોકો આજે પણ આ ગીરમાં રહે છે. તમે જોઈ રહ્યા છો કે ગીરના જે માલધારી હોય છે તે ખાસ કરીને કેટલી પીડા અને પડકારો સહન કરતા હોય છે. તમે જોઈ રહ્યા છો કે આ એક ભેંસ છે. બાપુ, શું થયું હતું આ ભેંસને?
એનું એ બીજી ભેંસના પૂંછડાની અંદર, ઓલા શિંગડાની અંદર પૂંછડું અટવાઈ ગયું, સામ સામે તાણીને તોડી નાખ્યું.
ઓહો હો, જોઈ લ્યો તમે.
તો લોહી નીકળે છે, આમ અત્યારે પકડીને ઊભો છે.
જો જો આ વેદના તમે જો કે ભેંસો ભેંસો એકબીજાના પગની નીચે પૂંછડું આવી ગયું. જો તમે, એકદમ લોહી નીકળે છે. અને ખાસ કરીને જો હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે ગીરના નેહડામાં ભેંસોને કેવી રીતે રાખવામાં આવે છે. આ તમે જોશો, આને જોક કહેવામાં આવે. આપણે ખાસ કરીને ગામડામાં વાડો કહેતા હોય છે, આ લોકો આને જોક કહેતા હોય છે. આ જોકની અંદર આ ભેંસોને રાખવામાં આવે છે. હું તમને ખૂબ નજીકથી બતાવું. ભેંસો હમણાં જ આવી છે જંગલમાંથી ચરીને, હમણાં જ આ નેસમાં આવી છે. તમે જોઈ રહ્યા છો. જો ને પાછળ તમે જોઈ રહ્યા છો ને, એ એકદમ ગાંડી ગીર છે. સિંહ કાયમી માટે આ જગ્યા ઉપર આવે છે, એવી જગ્યાએ આ નેહડો છે. જો આપણી સંસ્કૃતિ, આપણો દિવ્ય ભવ્ય વારસો. આ જગ્યા ઉપર બધી વ્યવસ્થા છે. આ જગ્યા ઉપર માલઢોરને પાણી પીવાની સુંદર વ્યવસ્થા કરેલી છે. જો તમે, ને આ છે ગાંડીગીરનો એ નેહડો. ખરેખર આપણે અમુક જગ્યાએ જતા હોઈએ છીએ ને આપને કેવું લાગે કે આ જગ્યા ઉપર રધી છે, તેમ ખરેખર આ જગ્યા ઉપર રધી છે. જોવ તમે, જો તમારો આત્મા, તમારું દિલ શાંત થઈ જાય. તમને એમ લાગે કે આ જગ્યા ઉપર મારે રોકાવું છે, બે ઘડી આ જગ્યા ઉપર મારે બેસવું છે, તેવી આ પવિત્ર જગ્યા એટલે ગાંડીગીરનો આ નેહડો તમે જોઈ રહ્યા છો.
તેલ ઉતારીને
ભેંસો જો એકદમ તંદુરસ્ત હો, કાયમી સિંહનો સામનો કરે છે. જોવ તમે, વાહ મારી ગાંડી ગીર, વાહ મારી ગાંડીગીરનો નેહડો. ગાંડીગીરના જો તમે ઢોલિયા ધરાઈ ગયા છે આ જગ્યા ઉપર. આ ગાંડીગીરનું સૌથી મહત્વનું આ ઘરેણું છે કે જ્યાં તમને આશરો મળે છે, રોટલો મળે છે, આવકારો મળે છે, એ અમારી ગાંડીગીર. તો ગાંડીગીરના આશરે જાઓ તમે. વાહ ભાઈ વાહ,
શિયાળિયા કદાચ ફાટીને ધુવાડે જાય ને, કાંધરોટો નાખી જાય ને કાંધરોટો, તો કુંભાતર ઉપર ઘા ન કરી શકે.
વાહ ધર્મેશભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો ગાંડીગીરમાં આજે ધર્મેશભાઈ દુહા અને સંતની આજે મહેફિલ જમાવી છે.
એક ગાંડી ગીરનું એક તો મારી ભાઈ.
વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો.
કે રૂડી અને રડિયા મણી ને હરિયાળી હેતાડ, પણ ચારણ ચારણ આજ ગીર છોડવી નથી, એ તારા પહોળાને પાછા વાળ.
વાહ ધમભાઈ વાહ. ગીરનો આશરો, નેહડાનો આ રૂડું અને રળિયામણું આંગણું અને ધર્મેશભાઈનો સુંદર એ ટહુકતા મોરલા જેવો અવાજ આજે આ ગીરને ગજવે છે. ખરેખર આજે ખૂબ મજા આવી ગઈ. આજે ખરેખર મારું દિલ ખૂબ ખુશ થઈ ગયું, કારણ કે ઘણા સમયથી નેહડામાં આવવાનું મારું મન હતું, નેહડાનો એક વિડીયો બનાવવાનું મન હતું અને આજે એ મને સુંદર અવસર મળ્યો. તેથી ખરેખર આજે હું ધન્યતા અનુભવું છું. ખરેખર ખૂબ મજા આવી. તમે ફરતી બાજુ ગાંડી ગીર જોઈ રહ્યા છો. ગીરની એકદમ વચ્ચે આ માલધારીનો નેહડો આવેલો છે, તમે જોઈ રહ્યા છો. તેનું જનજીવન, તેનો આવકારો ખૂબ મોટો હોય છે. તો બ્લોગ્સમાં બન્યા રહેજો. આપણે અહીંના જે માલધારી છે તેની સાથે પણ આપણે વાત કરીશું. ગાંડી ગીરના ઘણા બધા એવા રહસ્ય છે તે પણ તેની પાસેથી આપણે જાણીશું અને ગાંડી ગીરના ઘણા બધા એવા કાવ્ય પણ અહીંના જે માલધારી છે તે પોતે લખે છે, તો તેની પાસેથી આપણે ગીરના એ અમૃત સમા એ વારસા વિશે પણ આપણે જાણીશું. તો બ્લોગ્સમાં ખાસ કરીને મારી સાથે બન્યા રહેજો. આજે હું તમને બતાવવાનો છું ગાંડી ગીરનો એ ભવ્ય દિવ્ય વારસો એટલે નેહડો. ગાંડી ગીરનો આશરો, આવકારો તમારે જોવો હોય ને તો હું તમને બતાવું. તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર અમે આવ્યા છીએ. આ બાપુ છે, માલધારી છે, પોતાની પાસે ઘણી બધી ભેંસો છે, ગાયો છે. અને ગીર વિશે તમે ઘણું બધું સાંભળ્યું હશે કે ગીરનો આવકારો ખૂબ મોટો હોય છે, પણ તમે આ બાપુના નેહડે તમે જોઈ લ્યો, આ માલધારીના નેહડાની એ ખુમારી તમે જોઈ લ્યો કે અહીં તમને પાણી નથી મળતું, તમને અહીં દૂધ મળે છે. તમે જોઈ લ્યો કે આ ભાઈ, આ જુવાન અમારા માટે દૂધ લઈને ઊભા છે. તમે જોવ, તમે જોઈ શકો છો. આ નેહડાની સંસ્કૃતિ છે, આ અમૂલ્ય આપણો વારસો છે જે આ લોકો આજે પણ જીવિત રાખીને આ લીલુડી ધરતી ઉપર રહે છે. તો તમે જોઈ લ્યો કે આ ગ્લાસ અમને પીવા માટે આપ્યા છે. તો જો ધર્મેશભાઈ, જો, હા હા હા, ખરેખર દિલ ખુશ થઈ ગયું આજ. જો આવકારો, આ ગાંડી ગીરનો આવકારો હો ભાઈ. પાણીની જગ્યાએ તમને દૂધ મળે ને એ અમારી ગાંડી ગીર, એ અમારો નેહડો, અને એનો આનંદ તમારે માણવો હોય તો તમારે ગાંડી ગીરમાં આવવું પડે. જો તમે આ ગાંડી ગીરનો આવકારો હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો જ્યાં ભેહું દોવાતી હોય છે, જ્યાં પોતાનું જનજીવન ગીરના સાનિધ્યમાં આ લોકો ખૂબ આનંદથી વ્યતીત કરતા હોય છે. જ્યાં સિંહની ડળક સંભળાતી હોય છે, સિંહનો અવાજ સંભળાતો હોય છે અને સવાર સવારમાં એ વલોણાના નાદ પણ સંભળાતા હોય છે અને ભેંસોને ગાયોને જ્યારે દોતા હોય છે તેના પણ ખૂબ સુંદર મધુર અવાજ તમને સંભળાતા હોય છે. અને એ અવાજ તમારે સાંભળવા હોય તો તમારે ગાંડી ગીરમાં આવવું પડે. તો ખરેખર આજે ખૂબ મજા આવી ગઈ. જોઉં તમે ધર્મેશભાઈ, એકાદો દુહો થઈ જાય, ગાંડી ગીરનું દૂધ પીધું હે.
કે ઠાકર અમને મેલ માઠેલી, તું છો એક કર નો બેલી, અમે તારું અંગ કેવાય, જીવન કેને આઈસ રે જાય. કાલા ઘેલા અમે ઠાકર કે અમે તારા કેવાણા અને જપીએ તારું ઇનામ. કાલા ઘેલા અમે ઠાકર કે અમે તારા કેવાણા અને જપીએ તારું ઇનામ. નાથજી અમારે તારી હારે જૂનો નાતો કે અમારે ક્યાં જાવું મારા બાપ ઠાકર. ઠાકર અમને મેલ માઠેલી, તું છો એક કર નો બેલી.
હા ધમભાઈ, વાહ વાહ ગાંડી ગીર વાહ. જો તમે આ ગાંડી ગીરની મજા, આ ગાંડી ગીરની મોજ તમારે લેવી હોય તો ગીરમાં આવવું પડે, ગીરમાં ધક્કો ખાવો પડે. જો આ જગ્યા ઉપર બાપુ હવે ભેંસને દોઈ છે. તમે જો, એ એકદમ દેશી ઢબ છે ગામડાની, ખાસ કરીને અમારી ગાંડી ગીરની. આ દ્રશ્ય તમને ગાંડી ગીરમાં જોવા મળે, નેહડામાં જોવા મળે. જો તમે, ભેંસને ખાણ દઈ દેવામાં આવ્યું છે, તો તમે જોઈ રહ્યા છો કે ભેંસ ખાણ ખાઈ રહી છે અને બાપુ ગાંડી ગીરની વચમાં પોતાનો નેહડો આવેલો છે અને ત્યાં ભેંસને દોઈ છે. તમે જો, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં, એકદમ દેશી પદ્ધતિ. જો અત્યારે ખાસ કરીને તમને જણાવી દઉં, તમને ખબર ન હોય, ખાસ કરીને ગામડામાં જે લોકો રહેતા હોય ને એને ખબર હોય કે જ્યારે પણ તમે ભેંસ હોય કે ગાય હોય તેને જ્યારે તમે દોવા બેસો ને ત્યારે તેને બાપુ પ્રાહવો કહેવાય ને.
ના, પ્રાહો
જો અત્યારે બાપુ છે ને પ્રાહવો એને મુકાવે છે. અજાણ્યા માણા હોય ને એને એવું લાગતું હોય છે કે આમાં હજી દૂધ કેમ નથી આવતું, પણ દૂધ આવવા માટે પેલા હે ને એને પ્રાહવો મુકાવવો પડે, બરોબર ને બાપુ?
પ્રાહો મુકાવવો પડે, પ્રાહવે પછી જ દોવાય.
હા, તો અત્યારે જો બાપુ છે ને ભેંસને પ્રાહવી રહ્યા છે, થોડા સમય પછી તે પ્રાહવી જશે, પછી તે દોવા દેશે. આ ખાસ કરીને ગામડામાં રહેતા હોય ને જૂના માણા હોય ને એને આ ખબર હોય. અટાણની આ એકવીસમી સદીની નવી પેઢી હોય ને એને બાપુ આ ના ખબર હોય.
ના ના,
<laughs> તો હવે પ્રાહવી ગઈ. જો ભે જો ગમકારીઓ બોલે હો ભાઈ, આવી ગમકારીઓ તમારે સાંભળવી હોય ને તો ગાંડી ગીરમાં આવવું પડે. આ તમે માત્ર ફિલ્મમાં, પિક્ચરમાં કે સિરિયલોમાં અને સ્ટેટસમાં જોયું હશે, આ લાઈવ તમારે જોવું હોય ને આનો અવાજ અને આનું દ્રશ્ય તો તમારે ગાંડી ગીરમાં ધક્કો થાય. જોવું તમે, ગમકારીઓ બોલે ભાઈ.
છાશ માખણ ને છેવટે તેની હાલત હળગી હોય પણ કદીએ કાળાનો કુડ દૂધડિયા યા દૂધની તાકાત.
વાહ ધર્મેશભાઈ, વાહ ભાઈ વાહ,
આનંદ દોયે હોન હોયે નહીં હવાદ મેયળ દોયે એક તો દોણો ભરે પછી દાદવા. ભલા માણા હાના દોયે
હા બાપુ,
વાહ બાપુ વાહ,
હાના કેતા ઘેટા બકરા ઘેટા બકરા. હું તમને કહું હો દોયે તો હોયે નો હોય હવાદ, પણ મેયળ દોયે એક તો દોણું ભરે દાદવા.
વાહ ભાઈ વાહ, વાહ બાપુ વાહ. જો આ ગીરની મોજ છે ખરેખર. જોઉં તમે, મજા આવી ગઈ આજે હો ભાઈ, ખરેખર ખૂબ મજા આવી ગઈ. જો બાપુ હજી ઘણા પણ દુહા સંત આપને સંભળાવવાના છે, પણ થોડા કામમાં છે, તો બ્લોગ્સમાં આગળ પણ બન્યા રહેજો. બાપુ પાસેથી ઘણા બધા દુહા અને સંત આપણે સાંભળવાના છે. તો બાપુ અત્યારે જો ભેંસને દોઈ રહ્યા છે. બાપુ, સવારમાં કેટલાક વાગ્યા ભેંસોને તમે જંગલમાં લઈને જાઓ?
સવારમાં છ વાગ્યામાં, છ સાડા છ, છ સાડા છ નો ટાઈમ.
છ વાગ્યામાં હોય. હા, સવારે તો વહેલા ઉઠતા હશો ને?
હા, વહેલું ચાર સાડા ચારે ઉઠી જ જવાનું, એટલે ભેહું ગાયું દોવાનું કામ હોય, પછી દૂધ દેવાનું હોય, દૂધ દેવાઈ જાય ડેરીએ, પછી સવારે શિરામણ પાણી કરીને ભેહું નોર કરી મૂકવાનું, એટલે જંગલમાં વયું જવાનું ચાર વાર.
પછી આખો દી તમે ત્યાં રહ્યો તો ત્યાં જમવાનું ને એની શું વ્યવસ્થા?
ના, એ ભેગે ટિફિન લેતું જવાનું, ભાત કહીએ અમે ભાત ભેગું લેતું જવાનું.
હા હા
ચૂરમું હોય, ઘી ગળ ને ઘઉંની રોટલી
ભાઈ, તો તો એમાં થોડું ઘટે યાર. ઓરિજિનલ ખાણું કહેવાય ને બાપુ. તમે બોલ્યા એવી રીતના કે રોટલી પણ એને છે ને હકીકતમાં એને ઓરિજિનલ ખાણું કહેવાય.
ઓરિજિનલ.
એ તમે આખો દી ખાવ ને તો તમને ભૂખ ના લાગે.
ભૂખ ન લાગે.
અને અટાણના જે કઈ ખાણા છે ને,
પણ એનું કારણ છે, હું તમને સો ગ્રામથી બસો ગ્રામ જેટલું તો એમ માની લ્યો કે એની અંદર ગોળ હોય ને સો ગ્રામ બસો ગ્રામ ઘી હોય, બરોબર. આઠ ધીરા સાતથી આઠ રોટલી હું તમને ગાડાને પૈડા જેવી ચોરેલી, એમાં ચૂરમું કહેવાય.
હા, એમાં કાંઈ થોડું,
અને પડખે જો કોઈ અથવાર ભે હોય તો એની ભેગી આવી રીતે આમ હેડ લેવાતી જતી હોય, બરાબર છે.
હા, એમાં પછી કાંઈ ઘટે?
અને નકર ભેગું હું તમને કહું એમ માની લ્યો કે દૂધનો સિંહલો ભર્યો હોય.
હા, એ થોડું ઘટે કાંઈ. જો આ ગાંડી ગીરની મજા છે, મોજ છે.
પણ એટલે જ અમે કહીએ છીએ ને કે હાના દોઈએ હોન હોયે નહીં હવાદ મેયળ દોઈએ એક ઈ દોણું ભરે દાદવા. કુંઢિયું ભગર્યું ભેલિયું ફાંચર્યું કુંઢિયું કુપળિયું હાડ ગજે પૂર્યું ડુંગર માથે ચરત્યું કળકુચા ખાનાર્યું સિંહણ બાળાને ડરાવનાર્યું મધ જરત્યું મલકત્યું ને હળે આવનાર્યું એ આરે આરો રૂંધનાર્યું ગાંડી ગીરન્યું કુંઢિયું કુપળિયું ભેહું અમાર્યું અમને નિરાર્યું.
વાહ બાપુ વાહ. જો આ સાંભળવા માટે ખાસ કરીને અમે ગીરમાં આવ્યા હતા ને ખાસ કરીને મારા દર્શક મિત્રોને પણ જણાવી દઉં કે આ જે વાણી તમે સાંભળી રહ્યા છો, જે અવાજ તમે સાંભળી રહ્યા છો ને, તે ખરેખર ગાંડી ગીરની એ ધરતીનો અવાજ છે. આ કોઈ બનાવટી અવાજ નથી કે જે લોકો ખાસ કરીને ગાંડી ગીરમાં રહે છે, ગાંડી ગીરને કાયમી તે પીને જીવે છે, તેવા આ બાપુનો આશરે આજે આપણે આવ્યા છે. ખરેખર ખૂબ મજા આવી ગઈ. જોઉં તમે આ દિનચર્યા છે તેની. તો હજી બાપુ આ બધી ભેંસોને તમે દોસો તો કેટલીક વાર લાગશે?
હા હા, હજી એ માની લ્યો કલાક દોઢ કલાક વહી જાય.
કલાક દોઢ કલાક વહી જાય એમ ને?
હા,
તો તમે જ્યારે ગીરમાં જાઓ તો તમને હિંસક પ્રાણી એટલે કે સિંહ ને ઈ ભટકી જતા હશે ને બાપુ?
હાવજ ભૂટકે, દીપડો ભૂટકે, જંગલની અંદર ચારવા જાય તો એ બધું ભૂટકે છે.
હા, તો તો તમને સમજી લો કે ઘણી વખત તમને આ તમારા માલ ઢોર છે તેને પણ સમજી લો નુક મારણ કરે.
હા હા, ઘણી ફેરી મારણ કરે, માલઢોર ચરતા હોય, પણ એનું કારણ છે કે અમને ના એનો અફસોસ જ નથી. હાવજ અમારો ભાઈબંધ છે, બરાબર. બીજા નંબરની અંદર અમે ગર્વ ધરાવતા માલધારી એ કહીએ છીએ કે કદાચ તમે હાઈફાઈ હોટલની અંદર જાઓ કે કદાચ ગમે એવડી સિટીની અંદર જાઓ ને ગમે ત્યાં તમે લોજની અંદર જમો, હોટલની અંદર જમો તો તમારું બિલ પાંચ હજારનું થાય, કદાચ દસ હજારનું ન થાય.
વાહ ભાઈ વાહ. હા, હમ,
પણ અમારો ગાંડી ગીરનો માલધારી હું તમને કહું એક થાળી જમાડે ને તો એક લાખ રૂપિયાની થાય, અને એ દાંત કાઢતે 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 ખવડાવી દે
વાહ ભાઈ વાહ. જો આ આ છે ને
હા બાપુ હા,
કે આવી જ ભેં અડીખા અટાણે દોસો એવી ભેં હોય, અટાણે સવારે ચરવા નીકળ્યો ને સાંજે ઘરે ન આવે, કાં તો કે હાવજે મારી નાખી.
હા બાપુ હા,
આ જો ખાનદાની, આ ગીરની ખાનદાની કહેવાય,
હે, ડોલ ડોલ દૂધ વાળી ભેં મારી નાખે છે.
ગાંડી ગીર હો.
બાકી ભલા માણસ, હું તમને પાંચસો રૂપિયા તમારા કોકે ખોટા કર્યા હોય તો ત્રણ દી નીંદર નથી આવતી, પણ આ ગાંડી ગીરનો માલધારી એટલો દિલનો દાતાર હોય ને કે પચાસ હજાર કે લાખ રૂપિયાની થાળી જમાડવી હોય ને તો દાંત કાઢીને જમાડી દે છે.
ગાંડી ગીરની.
હો બાપુ હા,
અને તોય હાવજને એની જીભથી નથી કે તો હાવજ અમને ગમતો નથી. હાવજ તો અમારું પ્રાણ છે
હા હાવજ.
વાહ ભાઈ વાહ.
ગાંડાભાઈ.
જો ખરેખર જો આ છે ને ગીરની ખાનદાની છે, ખુમારી છે, સંસ્કૃતિ છે અને અમૂલ્ય વારસો વર્ષોથી આ લોકો આ ગાંડી ગીરમાં જીવતા આવે છે. કારણ કે ગાંડી ગીરના વિડીયો ઘણા બધા આપણે જોતા હોઈએ છીએ, રીલ્સો જોતા હોઈએ છીએ અને આપણે ગાંડા થતા હોઈએ છીએ. પણ ખરેખર જે પોતે આ ગાંડી ગીરમાં રહે છે, કેવી રીતના પડકારો જે ગીરમાંથી આવતા હોય છે, માલઢોરને જ્યારે સિંહ ફાડી ખાતા હોય છે, લાખ લાખ રૂપિયાની ભેંસને સિંહ જ્યારે તેને મારી ખાતા હોય છે, ત્યારે પણ આ માલધારી હસતો હોય છે. તેવો આ અમારી ગાંડી ગીરનો માલધારી, તેના માટે સદાય અમને ગર્વ છે કે જે આ ગાંડી ગીરને આજે પણ જીવિત રાખીને આ કુદરતી સાનિધ્યમાં પોતાનો અમૂલ્ય વારસો ધરાવીને આજે પણ તે આ ગીરના નેહડામાં રહે છે, તેનો અમને ખરેખર ખૂબ ગર્વ છે. હજી પણ મારી સાથે બ્લોગ્સમાં બન્યા રહેજો. બાપુ પાસે ઘણી બધી હજી પણ આપણે વાતો સાંભળવાની છે. તમે જો ઢોલિયો ઢરાઈ ગયો છે અને ખૂબ આનંદ અને મજા ગાંડી ગીરના આ આસરામાં લઈ રહ્યા છીએ. તમે જો
આવો ભાઈ ધર્મેશભાઈ આવો.
તમે ખાલી એનું લોકેશન જોવો તમે. આ કોઈ ફિલ્મનું લોકેશન નથી કે સેટ નથી, આ ગીરનું સાનિધ્ય છે. અને ગીરમાં તમે ગમે ત્યારે આવો, રાતે બાર વાગે આવો, એક વાગે આવો, તમને આવા જ ઢોલિયા ધરાયેલા જોવા મળશે. તે જ ગાંડી ગીરની સંસ્કૃતિ છે, ગાંડી ગીરનો એ અમૂલ્ય વારસો છે અને તે ગીરના આ માલધારી આજે પણ આ નેહડામાં જીવિત રાખીને આજે પણ રહી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો, તો બાપુ સાથે થોડી ગીરની વાતો કરીશું. જો
અને નેહડો છે ને ધર્મેશભાઈ, નેહડો એટલે નેહડો કોને કહેવાય? બધા એમ કે નેહડો, નેહડો એટલે કે જ્યાં સ્નેહને નીતરતો હોય એને નેહ, બરોબર, સ્નેહનો નેહ. અને નેહ છે ને ગાંડી ગીરની અંદર હોય. ગાંડી ગીરની અંદર નેહડો કોઈ એટલે હું તમને કહું સોસાયટી ન હોય, કોઈ એવડી હોય મોટી મોટી ઇમારતો ન હોય, એવું કોઈ લાઇટ નથી. જો અમારે હાલમાં અહીંયા લાઇટ નથી, નથી ટીવી, નથી ટેપ, નથી પંખો, બરોબર. અમે ખુદ અમારા પાવર ઉપર જીવીએ છીએ. અને એટલે જ કીધું છે ને કે જે કૃષ્ણ કનૈયાની હું તમને વાત કરું, હમણાં તમે કીધું હતું ને કૃષ્ણ કનૈયા વિશે, એના વિશે એક દુવો તમને આપું, બરોબર, કે ગંગા જમનાને ગોમતી કૃષ્ણને ક્યાંય ગોઠું નહીં, અંતે આવ્યા હેરણને કાંઠે હો તો શાંતિ લેવા સાંભળા. જે ગંગા જમનાને ગોમતી આવડી મોટી પવિત્ર નદી હતી, તો એ કૃષ્ણ કનૈયા અતિ બ્રહ્માંડનો માલિક હતો, એને હેરણને કાંઠે આવવું પડ્યું. શું લેવાને કે અમારી ગીર છે, અમારી હેરણ છે, ત્યાં શાંતિ એવી છે. ને સોરઠ, સોરઠની ઉપર છે ને ચાર વસ્તુ ભેગી થઈ ને એટલે સોરઠ કહેવાનું. સતી, સુરો, સાવજ અને દાતાર, આ ત્રણ ત્રણ વસ્તુ અહીંયા ભેગી થાય. કદાચ માલધારીનો દીકરો ગમે હોય, બરાબર, અને ગાંડી ગીરની અંદર રહેતો હોય, બે માલના બે મહેમાનને દેખે એટલે પડકારો કરે કે આવો આવો મારા વાલા, આવો આવો, એનો આવકારો મોટો હોય છે ભલામણ. અને એ ગાંડી ગીરના હવજની ત્રાળે એવી મોટી હોય છે. એટલે ઝવેરચંદ મેઘાણીએ કીધું છે કેવો હવજને બિરદાવ્યો છે, કેવી ગીરને બિરદાવી છે, કેવી રીતે હું તમને કહું નદીને બિરદાવી કે ગંગા જમનાને ગોમતી કૃષ્ણને ક્યાંય ગોઠ્યું નહીં, અંતે આવ્યું હેરણને કાંઠે તું શાંતિ લેવા સાંભળા. તો આવડી નદી પવિત્ર એને કેવી બિરદાવી કે ડુંગરથી ચડતી પડતી દડતી ઘટ ઉતરતી ભેડે ભટકાતી ભેકડિયારી ઘાટી જમાવે જાળી જોગંદર દટાળી અવળા અટાળી જરણ ઝપટ વિનતી કિલકાટા કરતી ફળ ફૂલ ખીલંતા મૂંગા મયુર કિલોર કરંતા ઢેલડિયાળી ઢુંગે વર્દી મોર રૂંગા જણતી લીલા ધરણા ચરતા હરણા ઢેક દેતા ડુંગર પહાડમાં જાતા જાતા જોઈ લટકાળી લાકણિયાળી સહુ નદીઓ વહેલી સમુંદર મળવા ઘેલી થાતી એ હેરણ હલકારી નદી રૂપાળી જોબનવાળી નખરાળી. અને એવો જ ગાંડી ગીરનો હાવજ પણ કેવો કે જોગંદર જટાળા ભૂરી લટાળા ચાલે ચટાળા ચરચાળા ડણકે ડાટાળા સિંહણ બાળા દસ અદાળા મોટા મોતાલા ગ્રજવે ગાંડી ગીરના ગાળા. અને એના વિશે મેં એક ઉતાર્યું છે કે હમણાં જ તમે એમ કહેતા હતા ને કે દીવની અંદર એ હાવજ જોવા મળ્યા, પણ દીવની અંદર કંઈ હાવજ કે ગીરની અંદર માલધારી નથી ને એટલે એ બહાર નીકળી ગયા છે. બાકી માલધારી હોય ત્યાં ભલા માણસ બધાય હોય. અને હાવજ છે ને એ તો હું તમને
હા બાપુ, હા.
ઓહ
કહું માલધારીનો હથવારો છે એમ નહીં, માલધારીનો મિત્ર છે એમ નહીં, પણ અમે એમ કહીએ અમારા ઘરનો સભ્ય છે.
વાહ બાપુ,
વાહ બાપુ વાહ, જો આ ગીરની ખાનદાની કહેવાય, તમે વિચાર કરો.
અને એના વિશે મેં એક ઉતાર્યું કે હાવજને રહેવાનું ક્યાં છે, હાવજને હાલવાનું ક્યાં છે, હાવજને બેહવાનું ક્યાં છે, હાવજને પીવાનું ક્યાં છે, બરોબર. એના વિશે કે એને બેહવું, ખાવું, પીવું, ઉઠવું ક્યાં છે, એના વિશે મેં એક નાનકડો એવો ચોરસો ઉતાર્યો કે ઢુવામાં રહેનારો ડુંગર તણી ટોકુમાં ડણકું દેનારો, નદી નાળાની બેગોમાં પાણી પીનારો, ગળગળ કરતા જાતા ઝરણાને ત્રાડ દઈ તું બે ઘડી થીર કરનારો, સેમર પશુ ખૂબ ભંભળાવી આવ્યું મેયું મેયું કેતા ભેહું બરોબર કે મેયું તણા મારણ તું હાથીનો હણનારો, ગજકુંભા થળ તોડે તું વિકરાળ ત્રાળ દેનારો. અને તઈ ઓગણત્રી ઓગણત્રી હું મારે છે કે
હા બાપુ, હા બાપુ, હા
વાહ બાપુ વાહ,
ગજ કેતા હાથીને કુંભા થળ કેતા એની ડોક, અને તઈ ઓગણત્રી ઓગણત્રી હૂંક મારે નવ નવ કિલોમીટર લગી સંભળાય. હાવજ હું તમને કહું અઢી ફૂટ જ ઊંચો હોય, અઢીથી ત્રણ ફૂટ વધીને બરાબર, બાકી કોઈ પાંચ દસ ફૂટનો હાવજ ઊંચાઈ વાળો નથી. પણ હાથી આવેલો આવતો હોય તો અળીખમ ડુંગર જેવો આવે ને ત્યાં અમારો હાવજ કહે અને હું શબ્દ નીકળ્યો ને તો ભલા માણસ સોરઠના સુરાના છાતીની અંદરથી ને ગીરના માલધારીની અંદરથી ને ગાંડી ગીરના હાવજની છાતી ચીરીને હું શબ્દ નીકળ્યો. બાકી હું શબ્દ ઇંગ્લિશમાં નથી નીકળ્યો, હિન્દીમાં નથી નીકળ્યો ને તમારી અંગ્રેજીમાં નથી.
હા.
વાહ ભાઈ વાહ. જો ડાયરો જામી ગયો છે. બાપુને ખરેખર આજે બાપુની તબિયત પણ સારી નથી, છતાં પણ આજે અમારા માટે ખાસ કરીને બધા તમારા માટે બાપુ આજે બોલ્યા છે. તો ખરેખર જે પણ બોલ્યા તેનાથી ખરેખર ખૂબ મજા આવી ગઈ. ખૂબ સુંદર ગીરનું વર્ણન બાપુએ પોતાની આ સુંદર શૈલીમાં કર્યું, તેથી ખરેખર અમે પણ ધન્યતા અનુભવીએ છીએ. તો બાપુને ખરેખર દિલથી અમે તેનું સ્વાગત કરીએ છીએ, તેને નમન કરીએ છીએ કે આજે અમને ખૂબ મીઠો આવકારો આપ્યો, આશરો આપ્યો, ખૂબ મજા આવી. તો ખરેખર આજે ખૂબ મજા આવી ગાંડી ગીરના સાનિધ્યમાં આવીને. આજે આ ભવ્ય દિવ્ય આપણી સંસ્કૃતિ જોવાનો અણમોલ આજે અમને મોકો મળ્યો, તેથી ખરેખર હું તો ખૂબ ધન્યતા અનુભવું છું. આજનો ખાસ કરીને આ નેહડાનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર અમારી ચેનલ ઉપર આવ્યા હો તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા જ સુંદર અદ્ભુત ગાંડી ગીરના અને ધાર્મિક બ્લોગ્સ અમારી ચેનલ ઉપર તમને જોવા મળશે. તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.